ને એ mask કાઢી ને એની ઉપર fire extinguisher ઠાલી primary treatment આપી ત્યાર બાદ doctor આવી ગયા અને doctor આખી પ્રાથમિક સારવાર આપેલી આ દરમિયાન એમનું mask થી માંડી અને નળી સળગી ગયેલ હતી અને face ઉપર primary burns જોવા મળેલ હતું જે છ થી સાત ટકા જેવું burns હતું અને સાવ superficial એટલે ઉપરના ના ભાગ નું જ

આપડે માસની અંદર ઓક્સિજન જતો હોય એ ઓક્સિજન માં ક્યાંય સ્પાર્ક થયો હોય તો આવી રીતે થઈ શકે એવું અમારું માનવું છે હજી કન્ફર્મ નથી કહી શકતા પણ એવું અમારું માનવું છે કા કારણે થઈ શક હોય શકે એની સમયે જે કડક પગલા લેવાના થતા છે એ ચોક્કસ લેશે સૌથી પહેલા તો અમે જેટલા અમારા વેન્ટિલેટર છે બધાનું અમે ચેકઅપ કરાવ્યું છે ત્યાર પછી ઓક્સિજન લાઈટ અને ઇલેક્ટ્રિક લાઇન આ બધાનું પણ ચેકઅપ કરાવ્યું છે અને હજી આગળ પણ અમે ભવિષ્યમાં આવી ન બને તે માટે દરેકે દરેક વોર્ડમાં આ રીતનું ચેકઅપ અમે કરાવશે